નમસ્તે મિત્રો, khuskhabr khuskhabr khuskhabr. આજે એવા ખબર આવ્યા છે મિત્રો કે 3533 જેટલી જગ્યાઓ છે એ તલાટીની અંદર છે એ ભરાવાની છે. તો મિત્રો, હવે જે બે ગામ દીઠ એક તલાટીની સેવા છે કાર્યરત કરવાનો નિર્ણય સરકારે લીધો છે. તો ગુજરાત સરકારની અંદર તલાટીની વિવિધ ભરતીઓ છે ઊભી થશે. તો જે મિત્રોએ પાછળ ફોર્મ ભરેલા છે એમને તો રહેશે જ, પરંતુ જે મિત્રોએ નવા ફોર્મ ભરવા છે તો એમની માટે છે 3533 જગ્યા છે વધી ગઈ છે. તો હજુ પણ તૈયારી ન શરૂ કરી હોય તો તૈયારી છે ફટાફટ શરૂ કરી દો અને જાણી લઈ શું છે આની હકીકત. તો મિત્રો, હવે બે ગામ દીઠ એક તલાટીની સેવા છે ઉપલબ્ધ થશે. અમદાવાદ સોમવારના ન્યૂઝપેપરની અંદર આપણે વાત કરીએ તો ગામડાઓની અંદર જે અછત સર્જાઈ રહી છે કે જે મિત્રોએ કામ કરાવવું છે એમની માટે ક્યારેક તલાટી છે નથી હોતા, જેના કારણે એમના ઘણા બધા કાર્યો છે હાથ ધરી શકાતા નથી. તો રાજ્ય સરકાર એની માટે પ્રયાસ હાથ ધરેલા છે અને ગુજરાતની અંદર તલાટીની 3533 નવી જગ્યાઓ છે એ ઊભી કરવામાં આવશે. રાજ્ય સરકારે આજે આ સૈદ્ધાંતિક નિર્ણય છે રજૂ કર્યો છે. મિત્રો, રાજ્યની અંદર વાત કરીએ તો આજે 17,625 ગ્રામ પંચાયતોની અંદર સરળ મહેસૂલી સેવા મળી રહે તે માટે તલાટીઓનો ભારે અભાવ છે વર્તાઈ રહ્યો છે. હાલ આપણે જરૂર છે 7133 તલાટીઓની, એની સામે માત્ર 3600 તલાટી છે કામ કરી રહ્યા છે. તો રાજ્ય સરકાર તલાટીની નવી જગ્યાઓ ઊભી કરવાનો એક મહત્ત્વનો નિર્ણય લીધેલો છે. અને જે આપણે વાત કરી ગયા કે હવે બે ગામની અંદર એક તલાટી મહેસૂલી સેવા મળી રહે તે માટે નવી 3533 જગ્યાઓ છે એ ભરવા માટે સરકાર છે જઈ રહી છે. તો આવી વિવિધ ભરતી અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહેજો અને રાત્રે 9 વાગે ટેસ્ટ આપવાનું ચોક્કસ ન ભૂલતા.